આ છે મીરા દરવાજો, પરંતુ અહીં હું વાત આ દરવાજાની નહીં, પરંતુ એ મહાન વ્યક્તિત્વની કરવાની છું જેમના કારણે આજની પેઢી આ ઐતિહાસિક વારસો જોઈ રહી છે. હું વાત કરી રહી છું સ્વર્ગવાસી શ્રી શિરીષ મોદી સાહેબની. તે સમયે તેઓ નગરપાલિકાના પ્રમુખ હતા અને તેમની પાસે આવેલ એ ફાઇલ જેમાં આ દરવાજો પાડીને રસ્તો પહોળો કરવાનો વર્ક ઓર્ડર હતું. પરંતુ શિરીષ મોદી સાહેબ હતા એક સાચા પાલનપુરી. એમણે અને તે સમયના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી સોમનાથ બળદેવ પ્રસાદ રાવલે સાથે મળીને મીરા દરવાજાને યથાવત રાખો તેવો ઠરાવ પ્રસાર કર્યો અને સર્વસંમતિથી તેને પાડવાનો ઇજારો રદ કરવામાં આવ્યો. આ પ્રસંગ એમની પુસ્તક સંભારણામાં જોવા મળે છે. એટલું જ નહીં, તેઓના જૂના પાલનપુર સાથેના અનુભવો વાંચીને તમને એ સમયના પાલનપુરને મહેસૂસ કરતા હોય તેવું લાગશે. શ્રી શિરીષ મોદી સાહેબ એઝ અ પ્રોફેશન એક મોટા ગજાના વકીલ હતા, પરંતુ તેઓ શિક્ષણ, કલા, સાહિત્ય અને સેવા કાર્યક્ષેત્રોમાં પણ હંમેશા આગળ રહેતા. એક પ્રખર ધારાશાસ્ત્રી, સફળ શિક્ષણવિદ, કુશળ વહીવટકર્તા, કલા રસિક, જેઓના નામ આગળ ગમે તેટલા વિશેષણો લગાવો પરંતુ ઓછા પડે. જીડી મોદી વિદ્યા સંકુલ, વિદ્યા મંદિર જેવી ઘણી સંસ્થાઓના તેઓ ટ્રસ્ટી. પાલનપુરમાં રેડિયો હોવો જોઈએ એના પ્રથમ સ્વપ્નદ્રષ્ટા પણ તેઓ હતા. ખરેખર શ્રી શિરીષ મોદી સાહેબ હતા આ હીરાનગરીના એક સાચા હીરા.